તો આજે તો જ્યાં ઢોકળવાના મેળામાં હું બલૂન હારે ઉડી ગયો. તો સ્વાગત છે તમારું બધાનું એક મારા નવા મિની વ્લોગમાં. તો આજે તો કંઈક એવું છે, કાંઈ નહીં માં કાંઈ, આપણે તો જવાનું છે ઢોકળવાના મેળામાં. તો એટી કેટી થઈને ચશ્મા બસમાં પહેરીને તૈયાર થઈને નાય બાઈને ધોઈને કપડાં પહેરીને આપણે વયા જવાનું છે ઢોકળવાના મેળામાં. હવે મેળાની તડામાર તૈયારી થઈને આપણે સસ્તું કેટીએમ લઈને નીકળી ગયા છીએ રોડે. હવે રોડે તો આપણે ચડી ગયા, પણ આપણે તો જવાનું છે દેવરાજની વાડીએથી. પણ દેવરાજ કાંઈ આવવાનો છે નહીં, એટલે એની હારે જરીક માથાકૂટ કરીને હવે લપ તો કરી નાખી, પણ આપણે તો એનો માવો ખાઈને આપણે બે શબ્દો એને જરીક કહી દેવી.
આ ભાઈબંધ જો મેળામાં નહીં આવતો, કાંક કયો કાંક કયો આને આવા તમારા ગ્રુપમાં મોકલી દો આવાને, જે ઢોકળવાના મેળામાં ન આવે, આડોશી પાડોશી ગામડામાં હોય તોય.
મોટા મેળામાં જવાનું હોય, ઝીણા મેળામાં ન જવાનું હોય.
મોટા મેળામાં કાલ કીધું ને કે આવો તો આવ્યો ને તણે તને આસ પાછો કે અડીને છે તો જવું નથી. આપણે દેવરાજ તો કાંઈ આવ્યો નહીં, પણ આપણે એકલા જવાનું છે. સંજયને તેડવા જવાનું છે, સંજય લઈને હવે વયા જઈશું ઢોકળવા ડાયરેક્ટ. તો બન્યા રહ્યો મારા મિની બ્લોગમાં.
તો દેવરાજ પાસે બેસીને આપણે નીકળી ગયા છીએ હવે રોડે, જ્યાં આપણે કાચા રસ્તેથી ઢોકળવાના મેળે જવાય છે. હવે કાચો રસ્તો તો પૂરો થઈ ગયો, પણ આગળ ગયો કાં તો જંગલ જેવું હતું, તો મને લાગી ગઈ બીક.
कौन भौंक रहा है ये बदतमीज? निकलो बाहर निकलो।
હજી તો હું જંગલમાંથી બહાર નીકળ્યો કાં તો અમારા ફેન ફોલોવિંગ મળી ગયા.
ફાઇનલી મેળામાં જતા તો ભાઈબંધો ભેગા થઈ ગયા છે. ભાઈબંધ ક્યાં જવાનું છે?
ઢોકળવાના મેળામાં.
ક્યાં ભાઈબંધ?
તો આપણા ફેન ફોલોવિંગ સાથે આપણે મળીને હવે થઈ ગયા છીએ હાલતા મેળામાં જવા માટે. કાં તો જરીક આગળ હાલ્યો કાં તો મારા પાછા ફેન ફોલોવિંગ મળી ગયા.
તો ઢોકળવાના મેળામાં બધા જ આવી છે. આ બધા જો ગેંગ બધી છે, હવે અલગ અલગ ગામમાંથી બધા આવે છે. આ બધા ઢોકળવાના મેળામાં જ જવાની તડામાર તૈયારી કરે છે. તો તમે આવી જાઓ ઢોકળવાના મેળામાં લાભ લેવા માટે.
કાં તો આપણને બીજા આપણા ફેન ફોલોવિંગ મળી ગયા. આજે તો મારે લટર પટર લટર પટર ફેન ફોલોવિંગ જ નકરા મળી મળી કરે છે.
તો આને તો કરી નાખ્યું, કાંઈ નહીં આવતું, પણ તમે જ બધા આવજો મેળામાં. જો બધા ભેગા થઈ ગયા છે, તડામાર તૈયારી છે મેળામાં જવાની. મેળાની ઉત્સુકતા બધાને. હા, આવું હોય નહીં જલ્દી ફટાફટ. આ ત્રણ વાગે વરસાદ આવવાનો છે, જો તમારે બકાલું ઉતારવાનું તોય મેકીને બધા આવી આવો મેળામાં. તો ફાઇનલી જો આપણે સંજય આવી ગયો છે અને હવે ઢોકળવાના મેળામાં વયું જવાનું છે. ગાડી સ્ટાર્ટ કરી. હાલો નિમિત, સંજય ફૂલ બાકા જીકી બોલાવી દેવાની, આવી જાય બધા મેળામાં.
કાં તો આગળ હાલતા હાલતા ખાંદો જ એટલો આવ્યો કે મારા તો ટાંટિયા મારા આધાર ચડાવવા પડ્યા. હવે ખાંદાને તમે વટી ગયા, પણ અમે તો જલ્દી જલ્દી પહોંચી ગયા મેળામાં. હવે પહોંચી તો અમે સારે ગયા, પણ આપણો જરીક સીન લઈ લ્યો એટલે બધાને એમ તો થાય કે આ મેળામાં આવ્યા હતા.
नहीं, मुझे मजाक नहीं उड़वाना अपनी चीज का।
હવે મજાક તો અમારે ઉડાડવી નથી, પણ અમે બધા નીકળી ગયા મેળા તરફ. હજી તો અંદર ગયા તો પોદળે પોદળાના ઢગલે ઢગલા જ પડ્યા હતા. હવે આ ભાઈને તો દાંત આવ્યા, પણ તમને આવ્યા કે નહીં જરીક કોમેન્ટમાં જણાવી દેજો.
અમે જે તાર લેવું હોય ને એ લઈ લઈએ. રેડી, હટ વી આવજે મેળામાં, નકર પૂરો થઈ જશે.
મેળાનો પાર્ટ ટુ જોવા માટે જલ્દી જલ્દી અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરો. તો મળીએ નવા પાર્ટ ટુમાં, ત્યાં સુધી બધાને બાય બાય.